બાળક, મારા ભાઈના બાળકો એ સ્કૂલ ચાણક્ય સ્કૂલમાં ભણે છે, અભ્યાસ કરે છે. તેથી ગવર્મેન્ટના નિયમ પ્રમાણે જે હીરામાં મંદી હતી એના કારણે જે પૈસા આવ્યા છે એ લોકો 800 ને જે 8, 5 કે 6 હજાર રૂપિયા જે ફી થતી હોય એટલી થતી હતી. અત્યારે એ લોકો જે ફી વધારી અને એના કારણે થોડીક ફી વધારે લેશે અને જે પૈસા આપણે અમે એને કંઈ જે પરત ન આપો તો કાંઈ નહીં, પણ જે આગલી અમારી વર્ષની ફી થાય છે એમાં તમે જમા કરી દો, તો એ કે તમારે જ્યાં જે જે કરવું હોય તે કરી શકો છો, બાકી અમારે તો આ તમને જે ફી છે એ તમને દેવાની પાછી થતી નથી. અને તે એટલા માટે અમે આ શિક્ષણ વિભાગને અને અમરેલી જિલ્લા હીરા રત્ન કલાકાર ભાઈ જે લલિતભાઈ છે એમને પણ રજૂઆત કરી હતી અને કલેક્ટર સાહેબને પણ આ રજૂઆત કરેલી છે.
મારો છોકરો અહીંયા ચાણક્ય સ્કૂલમાં ભણે છે અને હું અહીં ગામમાં હીરા ઘસું છું. તે અમને મંદીના કારણે સરકારે જે સ્કૂલની સહાય આપી હતી એ પર અમારે સ્કૂલમાં જમા થઈ ગઈ છે, બરાબર. તે અમારે ફી હતી 6,000 રૂપિયા, તે આ લોકોએ સ્કૂલમાંથી સીધી 12,800 કરી નાખી. એટલે અમને એમ કીધું કે ભાઈ, તમે અમને પરત આપો અથવા આગલા વર્ષમાં જમા કરો. તો એ લોકો એમ કહે છે કે અમારે આ ફી છે ને અમે ફોર્મ ભર્યા એટલે આ અમારે આવે. તે અમે એને 2થી 3 વાર ગયા પણ એ લોકો કોઈ જવાબ આપતા નથી. અને આવી રીતના 400થી 450 છોકરાની ફી આવી રીતના થઈ છે. 20થી 25 લાખ રૂપિયાનું કૌભાંડ કર્યું છે આ લોકોએ. અને અમે તો કલેક્ટર સાહેબને, શિક્ષણ અધિકારી અને અમારા હીરા ઉદ્યોગના પ્રમુખ એને પણ જાણ કરી છે.
વાલીઓનું કહેવાનું એમ છે કે વધારે ફી લીધેલી છે અને તમે ખાઈ ગયા વગેરે, જે કાંઈ એને માનસિક રીતે થોડુંક સમજણ ફેરમાં છે, બીજું કાંઈ છે નહીં. કોઈ વિઘ્ન સંતોષી હોય ને એણે કીધું હોય કદાચ કે આવું કાંઈ ગયો ને એના હિસાબે આ બધું થયું હોય કદાચ, એવું મારું માનવું છે. બીજી વાત કે એફઆરસી હુકમ જે અમારો છે એ હું તમને સાહેબ દેખાડું છું. આ એફઆરસી હુકમ છે ને એ અમને શાળા કક્ષાએથી, એટલે કે જિલ્લા કક્ષાએથી જ મંજૂર થઈને આવી હોય છે ફી. એફઆરસી વિભાગ તરફથી આવી હોય છે. એફઆરસી વિભાગમાંથી મંજૂર થયેલી ફી પ્રમાણે જ અમે ફી લીધી છે અને એ પ્રમાણે જ અમે એની ફીની પહોંચું આપી છે.
આ લોકોનું એવું કેવું છે કે 6,000 રૂપિયા અમે ફી આપીએ છીએ.
સત્રની ફી 6,000 હોય છે, વાર્ષિક ફી 12,800 ધોરણ 9 પ્રમાણે છે.
ના, એ લોકો ટોટલ ફી કહે છે 6,000.
ટોટલ ફી 12,800 છે સાહેબ મારી. હું તમને દેખાડું છું, અહીંયા મેં પીળું કરીને રાખ્યું છે.
એમાં છે, બરાબર છે, પણ આપના દ્વારા એ વસૂલ આવે છે અથવા તો અને પાકી પહોંચ આપવામાં નથી આવતી ફીની કોઈ
મારી એફઆરસી મુજબની કોઈ પણ શાળા સાહેબ સાહેબ, મેં પાકી પહોંચું આપી છે અને વિતરણ પણ છે. જેને જેને વાલીને ન મળી હોય મને વ્યક્તિગત નામ આપજો, હું ફરીવાર ચેક કરી લઈશ. તમારા છોકરાને આપી દીધી છે, બાકી હતો એટલે. હા, જો હમણાં જ તમારી પાસે આવી હતી 2 મિનિટ પહેલાં જ.
કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવી છે.
હા, કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવી છે ને એ લોકો તપાસ માટે આવવાના છે, તપાસ કરવાના છે અને જે તપાસમાં યોગ્ય હશે ને એ જે નિર્ણય લેશે મને શિરોમાન્ય હશે સાહેબ.